Hi friends, welcome back to my YouTube channel and Facebook page.
મિત્રો, આપણે હવે જઈ રહ્યા છે લાઈફ સાયન્સ પાર્કમાં. જોઈએ, સૌથી પહેલાં તો આપણને ડાયનાસોરની એક પ્રતિમા જોવા મળી રહી છે. હવે જોઈએ અંદર શું શું આપણને જોવા મળે છે. આ બાજુથી ચાલુ થશે. આની અંદર
ત્યાં કઈ નહીં, ખાલી છે બધું.
આ રહ્યા બતક, આ રહ્યા છો. મસ્ત વ્હાઈટ છે એકદમ, જો તો ખરી.
હવે
હંસ છે, ઓલી બાજુ ખુલ્લા છે. વાવ, અહીંયા લોકો ફોટોશૂટ કરી રહ્યા છે. ઝરણા જેવું છે. આની અંદર બહુ બધા હંસ છે. કેટલા બધા હંસ છે તમે જોઈ શકો છો. આ બાજુ ઝરણા જેવું બનાવ્યું છે, એમાં ફોટો સેશન થઈ શકે છે.
મીઠું મીઠું
બધા અલગ અલગ પ્રકારના પોપટ છે આની અંદર, જોયા? સફેદ છે, પછી બ્લુ છે, યલો છે, વ્હાઈટ છે. આનો અવાજ સાંભળવાની મજા આવે નહીં બર્ડ્સની?
પપ્પા બ્લુ, પપ્પા બ્લુ, બ્લુ.
હા, અલગ અલગ છે, પણ આનો અવાજ સાંભળવાની બહુ મજા આવે.